વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજસ્થાનના બિકાનેર જિલ્લાના દેશનોક શહેરમાં પુનર્વિકસિત દેશનોક રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું. આ સ્ટેશનને અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ આધુનિક સુવિધાઓ સાથે નવીન બનાવવામાં આવ્યું છે. મંદિરની શૈલીમાં આર્ક અને સ્તંભોની રચના સાથે સ્ટેશનનું આર્કિટેક્ચર કરણી માતા મંદિરની નજીક હોવાથી ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્તાને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ ઉદ્ઘાટન દરમિયાન વડાપ્રધાને દેશવ્યાપી 103 પુનર્વિકસિત રેલવે સ્ટેશનોનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન પણ કર્યું, જે 18 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં સ્થિત છે. દેશનોક સ્ટેશનના ઉદ્ઘાટન પછી વડાપ્રધાને બિકાનેર મુંબઈ એક્સપ્રેસ ટ્રેનને હરી ઝંડી આપી. આ નવી ટ્રેન સેવા બિકાનેર અને મુંબઈ વચ્ચેની મુસાફરીને વધુ સરળ અને આરામદાયક બનાવશે, તેમજ બંને શહેરો વચ્ચેના વેપાર અને પ્રવાસનને પ્રોત્સાહન આપશે. ટ્રેનના મુખ્ય સ્ટેશનો પર થતી રોકાણથી ગ્રામીણ અને શહેરી મુસાફરોને લાભ મળશે. વડાપ્રધાન મોદીએ પલાણા ગામમાં જાહેર સભાને સંબોધિત કરી, જ્યાં તેમણે 26,000 કરોડથી વધુના વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યું. આમાં 58 કિલોમીટર લાંબી ચુરુ સાદુલપુર રેલવે લાઇન, રેલવે માર્ગોની વીજીફિકેશન અને 12 રાજ્યોના હાઈવેના સુધારણા સહિતના પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તેમણે 18 રાજ્યોમાં 103 નવીનીકૃત અમૃત સ્ટેશનોનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન પણ કર્યું. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ દેશના 1300થી વધુ રેલવે સ્ટેશનોને આધુનિક બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. આ યોજનાના પ્રથમ તબક્કામાં 103 સ્ટેશનોનું પુનર્વિકાસ પણ થયું છે, જેમાં રાજસ્થાનના આઠ સ્ટેશનોનો સમાવેશ થાય છે. આ સ્ટેશનોમાં દેશનોક, બુંદી, માંડલગઢ, ગોગામેરી, ગોવિંદગઢ, માંડાવર, મહુવા રોડ, ફતેપુર શેખાવાટી અને રાજગઢનો સમાવેશ થાય છે. આ સ્ટેશનોને સ્થાનિક સાંસ્કૃતિક વારસાને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવ્યા છે, તેમજ મુસાફરો માટે આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.